સુરેન્દ્રનગરમાં બેફામ બન્યા ડમ્પર ચાલકો. સ્કૂલ વાનને ટક્કર મારી ડમ્પર ચાલક ફરાર થઈ ગયો છે. વાટાવચ ગામ નજીક સર્જાયો છે અકસ્માત. અકસ્માતમાં 10થી વધુ બાળકોની ઈજા થઈ છે. બાળકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હોવાની પણ જાણકારી છે. તો ડમ્પર ચાલક હતો તેને સ્કૂલ વેનને ટક્કર મારી હતી. સ્કૂલના જે વિદ્યાર્થીઓ હતા તે વેનમાં સવાર હોવાની જાણકારી છે. 10થી વધુ બાળકોને ઈજા પહોંચી હોવાની પણ જાણકારી છે. બાળકો હાલમાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. કેટલાક બાળકો જે છે તેઓની હાલત જે છે તે ગંભીર હોવાની પણ જાણકારી મળી રહી છે. આખી આખી સ્કૂલ વેન પલટી મારી ગઈ હતી. બાળકોને બહાર કાઢવામાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો સ્થાનિકોને. સદનસીબે સમયસર એમ્બ્યુલન્સ અને 108ની સેવા મળી જવાને કારણે તુરંત સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. વધુ જાણકારી News18 સંવાદદાતા અક્ષય પાસે મેળવીશું. અક્ષય, શું છે સમગ્ર ઘટના અકસ્માતને લઈને?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાંથી જે બેફામ ડમ્પરો પસાર થઈ રહ્યા છે, ડમ્પરના ચાલકે વધુ એક અકસ્માત સર્જ્યો છે. સાયલા પાળિયાદ હાઈવે પર સ્કૂલ વાન જે છે બાળકોને લઈ અને પરત ફરી રહી હતી, તે દરમિયાન ડમ્પરના ચાલક કારને ટક્કર મારતા કારમાં જે સવાર 10થી વધુ બાળકો હતા તેને ઈજાઓ પહોંચી હતી અને ડમ્પર ચાલક છે અકસ્માત સર્જી નાસી છૂટ્યો છે. ખાસ કરીને જો અકસ્માત અંગેની વાત કરવામાં આવે તો અકસ્માત એટલો ભયંકર હતો કે જે કારની ઉપરની છત છે એ છત આખી નીકળી ગઈ છે, જેને લઈને કેટલી બેફામ સ્પીડે જે ટ્રકનો ચાલક છે પસાર થઈ રહ્યો છે તેનો અંદાજો લગાવી શકાય. હાલ તો તમામ ઈજાગ્રસ્ત બાળકો છે તેને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, જ્યારે પોલીસે નાસી છૂટેલા ડમ્પર ચાલકને ઝડપી લેવા તપાસ હાથ ધરી છે. પરંતુ આવા ડમ્પર ચાલકો વિરુદ્ધ કડક કાર્યવાહી થાય એવી ક્યાંક ને ક્યાંક લોકોમાં માંગ ઉઠવા પામી છે. જી સિદ્ધાર્થ.
આભાર સમગ્ર માહિતી બદલ. તો ડમ્પર ચાલક જે છે તે ફરાર છે, પોલીસ તપાસ કરશે. વાટાવચ ગામ પાસે આ અકસ્માત સર્જાયો હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે. 10થી વધુ બાળકો ઇજાગ્રસ્ત થયા છે, સારવાર હેઠળ છે. રાજકોટના ધોરાજી જામકંડોરણા રોડ પર અકસ્માત. બે ડમ્પર સામસામે ધડાકાભેર અથડાયા હતા. અકસ્માતની ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ ગઈ છે. બે ડમ્પર સામસામે અથડાતા ભયંકર અકસ્માત થયો. સદનસીબે કોઈ જાનહાની નથી થઈ. ડ્રાઈવરોને સામાન્ય ઈજા થતા ધોરાજી સિવિલ હોસ્પિટલ પ્રાથમિક સારવાર અર્થે ખસેડાયા હોવાની જાણકારી મળી રહી છે. દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યા છે, બંને ડમ્પર ચાલક સામસામે વધુ સ્પીડમાં હોવાને કારણે અકસ્માત થયો છે. બીજી તરફ ગાડી જે છે તે વચ્ચોવચ્ચ ઊભી રહી જવાને કારણે ડમ્પર ચાલકે ગાડીને બચાવવા બીજી તરફથી સ્ટીયરિંગ ફેરવી લીધું હતું, તો સામેથી આવતી ડમ્પરે તેને ટકરાયા હતા. ગાડી ચાલકને પણ નુકસાન થયું હોવાની જાણકારી છે.